એક મહત્વપૂર્ણ અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નજર કરીશું હવે તેની તરફ. સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabad સહિતની મહાનગરપાલિકામાં અનામત બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. સત્યાવીસ ટકા ઓબીસી અનામતના અમલ સાથે આગામી ચૂંટણી યોજવામાં આવશે. એએમસીની એકસો બાણું બેઠકોમાંથી છન્નું બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી છે. સામાન્ય વર્ગ માટે ઓગણસાઠ અને એકસો તેત્રીસ બેઠકો અનામત રાખવામાં આવી. એસસી માટે વીસ બેઠકો, એસટી અને પછાત વર્ગ માટે બાવન બેઠકો ફાળવાઈ છે. મનપાના અડતાળીસ વોર્ડ વાઇઝ યાદી જાહેર કરવામાં આવી છે. રાજ્ય ચૂંટણી આયોગે સત્તાવાર જાહેરાત કરી છે. તો સત્યાવીસ ટકા ઓબીસી અનામતના અમલ સાથે આગામી ચૂંટણી યોજાવાની છે. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એએમસીની એકસો બાણું બેઠકોમાંથી છન્નું બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવી. સામાન્ય વર્ગ માટે ઓગણસાઠ અને એકસો તેત્રીસ બેઠકો ફાળવાઈ છે. અમદાવાદ સહિતની મનપામાં અનામત બેઠકોની ફાળવણીની સત્તાવાર જાહેરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા કરવામાં આવી રહી છે. એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. સોનલ, રાજ્ય ચૂંટણી આયોગે સત્તાવાર જાહેરાત કરી છે Ahmedabad સહિતની મહાનગરપાલિકામાં અનામત બેઠકોની ફાળવણીને લઈને. વિગતે સમજવા માંગીશું, આખો આ મામલો, શું જાણકારી છે?
જી, રાજ્ય ચૂંટણી પંચ તરફથી સત્તાવાર રીતે હવે મહાનગરપાલિકાની જે ચૂંટણી આયોજિત થવા જઈ રહી છે તેમાં પણ અનામત બેઠકોની ફાળવણી કરી દીધી છે. અગાઉ જ્યારે ગ્રામ પંચાયતોની ચૂંટણી આયોજિત થવા જઈ રહી હતી ત્યારે તેમાં પણ અનામત બેઠકોની ફાળવણી મુદ્દે જે વિરોધનો વર્તોડ છે તે ઉઠ્યો હતો અને ત્યારબાદ તે અનામત લાગુ કરવામાં આવી હતી અને હવે જે આ અનામત છે તે મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ લાગુ કરી દેવામાં આવી છે. સત્યાવીસ ટકા ઓબીસી અનામતનો જે અમલ છે તે હવે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી આયોજિત થશે તેમાં કરવામાં આવશે. અને આ સંદર્ભમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જો વાત કરીએ તો એકસો બાણું બેઠકો છે, તે પૈકી છન્નું બેઠકો મહિલાઓ માટે અનામત કરી દેવામાં આવી છે અને સાથે સાથે સામાન્ય વર્ગ માટે ઓગણસાઠ અને એકસો તેત્રીસ બેઠકો જે છે તે અનામત રાખવામાં આવી છે. એસસી, એસટી અને પછાત વર્ગ, આ પ્રકારે ત્રણેય જે સમાજ છે તેના માટે થઈને અનુક્રમે વીસ બેઠકો અને બાવન બેઠકોનું જે ફાળવણી છે તે કરી દેવામાં આવી છે. મનપાના અડતાલીસ વોર્ડની જે યાદી છે તે જાહેર, એટલે એક રીતે કહીએ તો જે રીતે મહાનગરપાલિકામાં પણ હવે જ્યારે ચૂંટણી આયોજિત થશે ત્યારે અનામત આગામી દિવસોમાં લાગુ કરવામાં આવશે. જી.
ધન્યવાદ સોનલ. તો એએમસીની એકસો બાણું બેઠકોમાંથી છન્નું બેઠકો મહિલાઓ માટે આરક્ષિત રહેશે. સામાન્ય વર્ગ માટે ઓગણસાઠ અને એકસો તેત્રીસ બેઠકો અનામત રાખવામાં આવી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સત્યાવીસ ટકા ઓબીસી અનામતના અમલ સાથે આગામી ચૂંટણી યોજાશે.